નમસ્કાર, હું છું આપનો ઓમ ઠાકોર અને અત્યારે ખેડૂતોમાં સૌથી ચિંતાજનક જો પ્રશ્ન હોય તો એ છે મુંડા કહો કે ડોળ. તો આને નિયંત્રણ કરવા માટે હું તમને અત્યારે બેથી ત્રણ દવા કહેવાનો છું. જ્યારે આ દવા ક્યારે જ કામ લાગશે? જ્યારે આપણા ખેતરમાં મુંડાનો જો પ્રથમ અટેક થયો હોય અને આપણને ખબર પડી જાય કે ખેતરમાં ખરેખર મુંડાનો અટેક થયો છે, જો ત્યારે જ ઓછા હશે અને ત્યારે જ જો આ દવાનો છંટકાવ કરવામાં આવશે તો આપણને રિઝલ્ટ મળવાનું છે. તો એમાં પ્રથમ દવા છે થાયોમેથોક્ઝામ બાર પોઈન્ટ છ ટકા, એની સાથે લેમડા સાયલોથ્રીન નવ પોઈન્ટ પાંચ ટકા આવે છે. બીજી દવાનો કન્ટેન્ટ એ છે બાયફેથ્રીન આઠ ટકા સાથે ક્લોથિયાનિડિન દસ ટકા, આ બીજી દવા છે. આ બંને દવાનો આપણે જો છંટકાવ કરીશું તો આપણને રિઝલ્ટ મળે છે. પ્રથમ કન્ટેન્ટ મેં કીધું જો ઓછા હોય તો એ, અને જો વધારે થઈ જાય થોડાક વધારે તો આ બંને દવા મિક્સ કરીને થોડીક કોસ્ટલી પડશે, અને આ બંને દવાઓનો સ્પ્રે કર છંટકાવ કરશો તો રિઝલ્ટ મળી જવાનું છે. અને ત્રીજી એ છે આપણે ક્લોથેનિડિન ઝીરો પોઈન્ટ પાંચ ટકા જીઆર ફોર્મમાં આવે છે. આનો જો આપણે આપણે ખેતરમાં પૂંખીશું તો આનું રિઝલ્ટ મળી જશે. પરંતુ ખેડૂત મિત્રો ઓછા હોવા જોઈએ. જો વધારે અટેક થઈ ગયું તો આપણને ખાલી ખોટા ખર્ચા જ છે, કારણ કે અત્યારે ખેતરોના ખેતરો ખાલી થઈ ગયા છે પરંતુ રિઝલ્ટ મળ્યું નથી. એટલે આપણે જો ઓછા હોય તો આનો તમે છંટકાવ કરશો, જો વધારે અટેક વધી જાય તો ખેડૂત મિત્રો આશા છોડી દેવી, કારણ કે મુંડા સતત સતત એ આગળ વધતા રહે છે અને એનું કામ કરતા રહે છે. તો તમે તો આટલું શરૂઆતના પગલાં લઈ લેશો તો જ તમારે આ કામ આવશે. ધન્યવાદ.